Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે તેર ફેબ્રુઆરી અને ગુરુવાર, જીરાની બજારની આપણે વાત કરીએ તો મિત્રો, જીરુમાં મજબૂતાઈ હતી, નિકાસકારોની લેવાલી અને પૂછપરછ હતી. વાયદા ઘટ્યા હતા પણ હાજર માલમાં મજબૂતાઈ હતી. વાત કરીએ તો જીરુની બજારમાં મજબૂતાઈનો દોર યથાવત છે અને ભાવમાં વધુ રૂપિયા સોનો સુધારો આવતા છેલ્લા બે દિવસમાં gondal સહિત યાર્ડોમાં રૂપિયા બસોથી અઢીસો વધી ગયા છે. જીરુની તેજી વિશે ટ્રેડરો કહે છે કે જીરુમાં નિકાસકારોની લેવાલી અને હાજર માલ મળતો ન હોવાથી વાયદા ઊંચા કરી બજારમાંથી ખરીદી કરી રહ્યા છે, જેને કારણે બજારમાં સુધારાની ચાલ જોવા મળી રહી છે. ઊંઝામાં નવા જીરુની આજે પાંત્રીસ બોરીની આવક હતી અને ભાવ વીસ કિલોના રૂપિયા તેત્રીસોથી એકતાળીસો હતા. ગોંડલમાં નવા જીરાના એકસો પચીસ ગુણીની આવક સામે ભાવ ભેજવાળામાં રૂપિયા બત્રીસોથી આડત્રીસો અને સૂકા માલમાં એકતાલીસોથી તેતાલીસો હતા. આજે ગુજરાતમાં નવા જૂના જીરુની મળી કુલ તેર હજાર બોરીની આવક હતી, જેમાં આગામી દિવસોમાં વધારો થાય તેવી ધારણા છે. નવા જીરુની આવકો એકાદ સપ્તાહમાં થોડી વધે તેવી ધારણા છે. જીરું માર્ચ વાયદો એકસો પંદર ઘટી વીસ હજાર પાંચસો નેવુંની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુના વાયદામાં આગળ ઉપર નિકાસના વેપારો ચાલશે તો વાયદામાં પણ સુધારાની ચાલ જોવા મળી શકે છે. મિત્રો, આ હતા જીરાની બજારની વાત. ચેનલની માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.